પ્રશ્ન નંબર 4ની વાત કરીએ મિત્રો, કે જ્યારે તાપમાન 20 ડિગ્રીથી 35 ડિગ્રી સેલ્સિયસ સુધી વધારવામાં આવે તો T1 293 કેલ્વિન થઈ ગયું, હા કે ના? 293 કેલ્વિન. અને T2 35 એટલે 308 કેલ્વિન. ત્યારે પ્રક્રિયાનો દર બમણો થાય છે. પ્રક્રિયાનો દર બમણો થાય છે. દર બમણો થાય, R2 is equal to 2 R1 થાય, મતલબ કે K2 is equal to 2 K1 થાય છે. ઓકે, તો આ સક્રિયકરણ ઉર્જા શું હશે? Yes, very good. સક્રિયકરણ ઉર્જા શું હશે એવો પ્રશ્ન અહીંયા આપણને પૂછવામાં આવી રહ્યો છે. તો ધ્યાન આપજો ખાસ કે જેની અંદર આપણે સૂત્ર મૂકશું log K2 by K1 is equal to E એના છેદમાં 2.303 આર કૌંસમાં one upon T1 minus one upon T2, one upon T1 minus one upon T2. Ready? તો લોગ કે ટુ જે છે એ ટુ કે વન છેદમાં કે વન, ઈ એ આપણે મેળવવાનું છે, છેદમાં 2.303. આરની જગ્યાએ મૂકો 25ના છેદમાં ત્રણ, બરાબર? અહીંયા સાદુરૂપ લઈ લો, T2 minus T1, એટલે કે 308 માઇનસ 298 છેદમાં 298 ગુણ્યા 308. રેડી? લોગ ટુ. હાલો ભાઈ, લોગ ટુ, જેનો જવાબ આવશે 0.3010 ઈ એન ગુણ્યા ત્રણ, બરાબર? ગુણ્યા 308માંથી 298 શું કરવાના છે ભાઈ? બાદ. 308માંથી 298, 298 કરવાના છે બાદ, જેનો જવાબ આવશે 10, બરાબર? છેદમાં 2.303 ગુણ્યા 25 ગુણ્યા 298 ગુણ્યા 308. બસ, ઈ એને સૂત્રનો કર્તા બનાવો. લોગ ટુ એટલે 0.3010, બરાબર? 2.303 ગુણ્યા 25 ગુણ્યા 298 ગુણ્યા 308 છેદમાં ત્રણ ગુણ્યા દસ. ત્રણ ગુણ્યા દસ થાય 30. થોડુંક છેદ ઉડાડીએ, બરાબર? આને સરળ કરવું જ આપણો મુખ્ય સિદ્ધાંત રહેશે. કઈ રીતના સરળ કરવું એના ઉપર ધ્યાન દઈએ. 30 દસને આપણે 30 કહીએ, છેદમાં 30 તો આપ્યા જ છે અને છેદમાં મૂકી દઈએ 100, એટલે થઈ ગયા. 2.303ને 23 કહીએ, છેદમાં 10 મૂકીએ, બરાબર? હવે આ ગુણાકાર તો કરવો જ પડશે. એક વસ્તુ યાદ રાખજો, આ ગુણાકાર કરવો જ પડશે. અથવા તમે હજી આને સરળ કરવા માટે 25, અહીંયા જોજો, 29.8 છે, જેને હું લઈ શકું 30.
બરાબર? 29.8 છે, જેને હું લઈ શકું 30. 30 ગુણ્યા 10 એટલે આમ જુઓ તો 300 થાય. 298ની જગ્યાએ મેં 300 કર્યા અને 30.8 એટલે 31 ગુણ્યા 10. આ સરળ કરવાનો પ્રયત્ન છે જે જવાબની નજીક રહેશે. ટ્રાય કરીએ કે આ મૂકીએ, જોજો એટલે તમને ખબર પડશે. પહેલા પ્રથમ તો બહુ ઇઝીલી રીતે ઉડી શકે. જો મેં શું કર્યું એ તમને ખબર પડી છે. મેં આ જે છે એ કોની જગ્યાએ લખ્યું? 298ની જગ્યાએ 30 ગુણ્યા 10 લખ્યા અને 308ની જગ્યાએ મેં શું લખ્યા કયો? 30.8 હતા તો 31 કરી નાખ્યા. રેડી? હવે તમે જો જવાબ આવી શકે છે. આ ગયા, આ આવડા 0 ગયા અને આ 0 ગયા. તો આ ઇનશોર્ટ આપણી પાસે વધ્યું છે 23 ગુણ્યા 25, બરાબર, ગુણ્યા 3 ગુણ્યા 31. આ સરળ પડે, બરાબર? જોઈ લઈએ, 23 ગુણ્યા 25 ગુણ્યા 3 ગુણ્યા 31. તો જવાબ તમારો જે થાય છે, ઊભા રહેજો, કોઈ પદ બાકી ન રહી જાય એનું ખાસ ધ્યાન રાખજો, બરાબર છે? 23 એટલે 2.303 ને આપણે 10 કીધા, છેદમાં 30 હતા, 30 કરેલા છેદમાં 100 મૂક્યા, 25 ને 300 કર્યા અને 308. 308 થોડોક મોટો ચેન્જ થઈ જાય છે. ચલો રહેવા તો દઈએ, જોઈએ. 23 ગુણ્યા 25 બરાબર ગુણ્યા 3 ગુણ્યા 31 ભાગ્યા 1000 એટલે થાય છે 53 પોઈન્ટ જેવો અહીંયા આન્સર આવે છે. પણ થોડાક વધારે પડતા આપણે આગળ જતા રહ્યા છીએ, બરાબર છે? આપણે થોડુંક પાછું મારવું પડશે. પહેલાં પ્રથમ તો ક્યાં ભૂલ છે? 308માંથી 298 કેમ બાદ કર્યા છે? યસ, અહીંયા મિસ્ટેક છે ભાઈ આપણી. બાકી આપણી શોર્ટકટ રીત સાચી જ પડે જનરલી. આ 3 છે, હા, આ 3 છે અને આ જે છે 3 છે, તો 29 જ મૂકવાના થશે. કેટલા મૂકવાના થશે મિત્રો? 29. તો આને મૂકો 29, બરાબર, 29. અને આને જો સરળ કરવું હોય તો તમે મૂકી શકો છો 310.
આ બધી જગ્યાએ ચેન્જ કરવું પડશે. અહીંયા 30 ગુણ્યા 100 અને ગુણ્યા 10. રેડી? ચાલો, જેટલા છેદ ઉડે એટલા ઉડાડીએ. પહેલાં તો 30 30 ગયા અને 1 0 1 0 ગયા. હવે કરો તો ગુણાકાર. ચાલો ભાઈ, 23 ગુણ્યા 25 ગુણ્યા 29 ગુણ્યા 31 ભાગ્યા 100. 23 ગુણ્યા 25 ગુણ્યા 29 ગુણ્યા 31, બરાબર, અને ભાગ્યા તો પણ હજી ક્યાંક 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 રહી જાય છે. ફૂલ મેથડથી જ જવું પડશે આમાં, ફૂલ મેથડથી જ જવું પડશે. આ પદને ઉડાડે નહીં ભેગું થાય. યસ, ક્યાં રહી ગયું ખ્યાલ આવી ગયો. અહીંયા આપણે 3 મૂકવાના રહી ગયા છે. ફૂલ સ્ટેપથી જ આને ફોલો કરો તો જ થશે, કારણ કે ઘણા બધા પ્રશ્નો એવા કે ટ્રાય કરીએ આપણે પણ બહુ આગળ જતું રહેતું હોય. અને આ આવી ગયા 308. તો હવે તમે જોઈ શકશો આ 10 એમના આ છેદ ઉડાડેલા નથી. હાલો હવે કરી દો, 23 ગુણ્યા 25 ગુણ્યા 293 ગુણ્યા 308, બરાબર. બે પોઈન્ટ પહેલાં ઉપરનું જ કરીએ, 0.30 10. તો હું તમારી માટે શોર્ટકટ રીત ગોતી રહ્યો છું. 2.303 ગુણ્યા 25, બરાબર, ગુણ્યા 293 ગુણ્યા 308, બરાબર, અને ભાગ્યા કરશું આપણે 3. જવાબ તો આપણો એ જ આવે છે જે પહેલાંય આવતો હતો, બરાબર છે. કોઈ ઇશ્યુ નથી, કોઈ ઇશ્યુ નથી, કોઈ ઇશ્યુ નથી. હવે આપણે પહેલાં જોવું પડશે, ફરીથી સ્ટેપ ફોલો કરીએ. K2 by K1, તો 2 ઉડી ગયા, તો અહીંયા લોગ 2 એટલે 0.30 10, 0.30 10 ગુણ્યા 2.303, બરાબર, ગુણ્યા 25 ગુણ્યા 293 ગુણ્યા 308 3, અને અહીંયા 308માંથી બાદ કરો 293. ઓકે ભાઈ, મિસ્ટેક અહીંયા છે, અહીંયા છે, આ 15 છે. બાકી આપણી શોર્ટકટ ટ્રીકમાં લગભગ ભૂલ ના હોય. હવે ઉડાડી જુઓ તો હવે તમારો જવાબ આવશે 23 ગુણ્યા 25 23 ગુણ્યા 25 ગુણ્યા 293 ગુણ્યા 308, બરાબર, ભાગ્યા 15. Yes, very good. આપણી શોર્ટકટ ટ્રીકથી પણ જવાબ આવેલ છે મિત્રો, બરાબર. જવાબ આવશે તમારો 34,593 અને ભાગ્યા 1000 કરશો તો જવાબ આવશે 34.59. તમારા શોર્ટકટ ટ્રીકથી જ જવાબ આવી જશે 34.59 કિલો જૂલ પ્રતિ મોલ. તો જવાબ આવશે ઓપ્શન નંબર એ, એટલે કે 1.